હેલી ગોગડીની માં, આપણે ગોગડીના લગ્ન તો નક્કી કરી નાખ્યા છે, પણ આપણા ઘરે કોણ આવશે? આપણે હગાવાલા આપણી હારે કોઈ બોલતા નથી. શું કરશું આપણે?
તમારું મેં નળીએ નળીએ નાક વાઢ્યું તું, ક્યાંક તો હારું રાખો, ક્યાંક તો હારું રાખો. મારા પીરમાંય મારે જાય એવું નો રેવા દીધું. ન્યાથી પૈસા લઈ લીધા, જ્યાં હોય ત્યાંથી પૈસા લઈને કોઈના પાસા દીધા જ નહીં. કોઈ હગાવાલા આપણી ગોગડીના લગ્નમાં નહીં થાવાના. તમે જ તે બધે બાવળિયા વાવ્યા છે.
કોઈ હગાવાલા નો આવે ને તો કાઈ નહીં. મમ્મી, તમે મારા પપ્પાને કાઈ બાતતા નહીં. આપણે કોઈ હગાવાલાની જરૂર નથી. હગાવાલા અમથાય કોઈ હારીના નો કે આપણને. ગમે એટલો ખર્ચો કરો લગનમાં, ગમે એટલા હાંસવો, એમને તોય બધું ઓછું જ પડે. તરત વગોવશે કે લે, ઓઢવા ગોદડા નો દીધા, અમે ટાઈટના ઠેરા, નાવાની સગવડતા નહોતી, સા હારી નહોતી, શાક હારું નહોતું, પૂરી હારી નહોતી, સાસ હારી નહોતી. વગોવા વિનાના આપણા હગાવાલા નો રે. હગાવાલા બધાય ગયા માય. આપણે કોઈની કાંઈ જરૂર નથી, તોય તમ તારું પૌણીને વહી જઈશ.
પણ મારા દીકરા ગોગડી, ઈ વાત તારી બધી હાશી છે, પણ માળા વગરનો પ્રસંગ નો હારો લાગે મારા દીકરા. તું નાની છો, તને નો ખબર પડે મારા પેટ.
ગોગડી બેન, હાલો ફટાફટ, મોડું થાય છે. આપણે પાર્લરમાં જવાનું છે, પછી પાર્લર વાળી સાંજે બહાર જવાની છે ને બીજે ઓર્ડર છે ને એટલે બહાર જવાની છે, એટલે આપણે હટ જઈ. મારે મહેંદી મુકાવાની છે, ફેશિયલ કરાવવાનું છે, વાળ સ્ટ્રેટ કરાવવાના છે, આઈબ્રો કરાવવાનો છે અને બધું કરાવવાનું છે. હાલો તમે તે તમારે બધું કરાવવાનું છે. કાલ જાન આવવાની છે તમારી, તૈયાર તો થવું પડશે ને.
ભાઈ ગાડી લઈને બહાર ઊભો છે ને કારનો હોર્ન મારે છે. લંગુ વહુ, જાવ તમે, જા ગોગડી બેટા, તૈયાર થઈ આવો હો.
હેલી લંગુ ભાભી, આપણે પાર્લરમાં તો આવ્યા છે, પણ આ પાર્લર વાળી તો કેવી રૂપાળી છે, મજાની રૂડી રૂપાળી. અને આ ખહુરિયો કોણ છે એલી? એલી ગોગડી, ખહુરિયો જે હોય તારે શું કામ છે? આપણે તો તૈયાર થવાથી મતલબ છે ને. સાની મનીની મૂંગી મઈને આબરૂ કાઢતી. બોલો, તમારે શું કરાવવાનું છે?
આ મારી વહુ છે લંગુ ને ઓલી મારી બેન છે ગોગડી. આ બેયને પલાસ્તર કરવાનું છે.
તમે મૂંગી ના મરો ને, કાંઈ ખબર પડે નહીં ને. બેન, અમારે પલાસ્તર નથી કરવાનું, અમારે મહેંદી મુકાવાની છે, આઈબ્રો કરાવવાનો છે, વેક્સ કરાવવાનું છે, ફેશિયલ કરાવવાનું છે અને આમાં નણંદ છે, એના લગન છે, અમાર નણંદ ભોજાઈને બેયને કરાવવાનું છે. હે પાર્લર વાળા બેન, તમને ખોટું ન લાગે તો એક વાત કહું? તમારું પાર્લર કેટલું હાઈ-ફાઈ છે, તમે કેટલા રૂડા રૂપાળા છો અને આ ખહુરિયો કોણ છે તમારા પાર્લરમાં? એ બોલવામાં ધ્યાન રાખજો સસુદારી, ખહુરિયો નથી, ઈ મારો વર છે. તે તમે એટલા બધા રૂડા રૂપાળા ને આવો કેમ તમે વર ગોઈતો? મેં એનું રૂપ જોઈને એની હારે લગન નથી કર્યા, એના રૂપિયા જોઈને મેં એની હારે લગન કર્યા. એની પાસે રૂપિયો બહુ છે અને અડધો ગાંડો છે, એને મગજ જ નથી, ઉપલો માળ જ નથી એને, મારા વરને. તમારે હું લંગુબેન ટકો કરાવવાનો છે? એલી વાંદરી, મારે ટકો નથી કરાવવાનો, મારા નણંદના લગન છે ને હું ટકામાં કેવી ભૂંડી નો લાગુ? મારે વાળ સ્ટ્રેટ કરાવવાના છે. એલા પાર્લર વાળા બેન, તમે મારા લગનમાં આવજો હો, અને તમારા વરને લેતા આવજો હો. હાલો, બધું થઈ ગયું, વાળ સ્ટ્રેટ થઈ ગયા, મહેંદી થઈ ગઈ, આઈબ્રો થઈ ગયો, વેક્સ થઈ ગયું, ફેશિયલ થઈ ગયું. લાવો પૈસા, હાલો.
કેટલા પૈસા દેવાના છે? બધું થઈને 20,000 થયા છે. હાલતી ની થાકાય, 20,000 થોડા હોય? 20,000 માં તો માર હારે પૌણીને વઈ જાવ. આ લંગુ ભાભીને મેં કીધું તું કે અહીંયા નથી મરવું આવા પાર્લરમાં, તોય મને અહીંયા ગુડીને લાવી પરાયણે. આ આવ્યા ત્યારુના આ જડબાળાનું મોઢું જોવો, એના વરનું મોઢું તો જો, રાક્ષસ જેવો કેવો વિચિત્ર છે.
No, no, no,
આવાનું મોઢું જોયું ને 5 કલાકથી અહીંયા હલવાના અને 20,000 ફી, એટલી બધી થોડી હોય કાંઈ? એ ભઈલા, અને 5,000 દઈ દે, 20,000 નથી દેવાના. મારા વર આરે હું માથાકૂટ કરી કરીને થાકી જાઉં છું અને હવે તમે મારો મગજ ખાવા આવ્યા છો. મારે 20,000 નથી જોતા, 5,000 દઈ દો અને બધા બારીના નીકળો. હાલો, મારા વરને ઉપલો માલ નથી અને તમારે એકેયને ઉપલો માલ નથી. નીકળો હાલો. હેલા ગોગડા, હમણાં પરણેતર શરૂ થવાના છે.
No, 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 no.
આ તારી માં ને તારો બાપ ને તાર ભાઈ ને તાર ભાભી ને તાર બેન ને બધા છે ક્યાં? માંડવે તો કોઈ નથી.
ઈ બધા ખાવા વયા ગયા, ખાવાનું ઘટે એટલે પેલા ખાઈ લઈને ધરાય. હે ગોગડી, આ કાળો કલુટો કોણ છે? ડામરનો ટુકડો, આ ચશ્મા વાળો, હોનાના પેન્ડલ વાળો.
એ ગોગડીના પેટના મૂંગીનો મર, પેલા જાણી લે ઈ કોણ છે એમ. ઈ ગોર દાદા છે, આપણને બેયને પવણાવશે, આપણું પરણેતર કરશે, હમણાં શ્લોક બોલશે. મૂંગીનો મરને પછી રસ વાંઢો અને જાશે એમનેમ ધોયેલ મૂળા જેવો પાછો.
No, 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 no.
ઈ બધું તો માઈ ગયું ગોગડી, પણ આ બધા છે કોણ? આ કોઈ મહેમાન નથી, કોઈ તારા હગાવાલા નથી, આ બધા છે કોણ?
એ હરી ગેલા ગોગડીના પેટના મૂંગીનો મરને, મોઢામાં જીભડો જ નથી ભરાવતો તે ઓલું કોણ છે ને પેલું કોણ છે ને. કોઈ અમારા ઘરે અમારું હગું વાલું કોઈ મહેમાન નથી આવ્યું, કેમ કે મારા બાપે છે ને બધે બાવળિયા વાવ્યા છે, કોઈ હગાવાલા નથી આવ્યા. અને મારા મમ્મી રોવા માંડ્યા હતા, ઈ કહે કે કોઈ મહેમાન નહીં આવે તો પ્રસંગ નો હારો લાગે, મહેમાન વગરનો પ્રસંગ નો હારો લાગે, મને એમ કહેતા હતા.
No, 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 no.
પછી આ બધાયને દાડિયા કર્યા હતા ને વાડીએ, ઈ બધાયને ફોન કરી કરીને મેં બોલાવ્યા કે તમે બધા આવજો મારા લગ્નમાં, દાડિયા છે અને અમુક અમારા ગામના છે.
હે ગોગડી, આ બત્રી દાંત દેખાય ઈ કોણ છે? ગોગડી, આ ભાભો કોણ છે?
ઈ બત્રી દાંત દેખાય ને ઈ મારી ભાભી છે, લંગુ ભાભી. અને ઈ ભાભો છે ને ઈ ભાભો અમારા ગામનો છે. અને તારે હું બધી પંચાયત છે? મૂંગીનો મૈન ને ભણવા આવ્યો છો કે બધી પંચાયત કરવા આવ્યો છો? હવે તું મૂંગીનો મર તો આ ગોર દાદા કાંઈક શ્લોક બોલવાનું ને આપણું પરણેતર ચાલુ કરે.
No, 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 no.
ઈ બધું તો ઠીક ગોગડી, પણ તારો ભાઈ ને તારી માં ને તારો બાપ ઈ બધા ક્યાં છે?
મારી માં ને મારો બાપ ને મારો ભાઈ ને બધા ખાવા વયા ગયા, પછી ખાવાનું ઘટે ને એટલે પેલા બધું ખાઈ લે ને.
હે ગોર દાદા, પરણેતર ચાલુ કરો ને તો ખાવા ભેગા થાવી હવે.
હેલી મોટા રકાબી જેવડા ડોળાળી, તાર મારી હારે સાલું થાવું છે? હોકા જેવા, તને શરમ નહીં આવતી? હમણાં એક લાફો નાખીશ ને તો લાફા ભેગી લાળ પડશે બારી.
આ ઢેબરી, ગોગડીને પૂછી જો ને, તાર ઘાઘરી સીવી કે નહીં ગોગડીએ? ઢેબરા મૂંગીનો ટાઈએ, આજ ગોગડીના લગન છે ને એને ઘાઘરીનું પૂછે? ડોબા જેવો હાળો.
ગોર દાદા, પાવણેતર ચાલુ કરો ને, લ્યો ને, નકર સાસ ખૂટી જાહે, કાંઈ નહીં વધે ન્યા ખાવામાં અમારી વાહે.
ઓમ હીમ ક્લીમ કાલ કોલ વાર ધોની ગોમ ધાન ધો સ્વાહા સ્વાહા. દિલ મેરા પૂછ રહા હૈ તુજસે સ્વાહા. આયા માલી કાલવાની ગદા મની ના, આયા વાલી ગાલવાની ગદા મનના, ધમલ જમાલે જમાલુ જમલે જમાલે સ્વાહા. ગોગડા ગોગડી, તમારા લગ્ન સંપન્ન થઈ ગયા. હવે તમે આજથી પતિ પત્ની થઈ ગયા. સ્વાહા.
હવે તો ગોગડી આપણા લગન ય થઈ ગયા. હવે તને એક જ સવાલ પૂછવો છે. આ આપણે માંડવા નીચે ઊભું છે ભૂત જેવું, ઈ કોણ છે?
ઈ અમારા ગામનું ભૂત છે. મને એમ થયું બધાયને આમંત્રણ દીધું ને ભૂતને ન દેવી તો ભૂતને ખોટું ન લાગે, એટલે મેં ભૂતને આમંત્રણ દઈ દીધું. હું કેમ મનાવું ચોકલેટ ડે? આને તો ખાલી માવો ભાવે, માવો. દાંત દેખાય તો તારા દાંત. હેલી વલંદી, ન્યા હું પીપળે સડીને બેઠી છો? ન્યા હું તાર બાપે ખજાનો ડાયટો છે? એલી મીંદડી, આયા મારા બાપે કાંઈ ખજાનો નથી ડાયટો. આયા હું મારું પાપ ગોતવા આવી છું. કાલ મારો વર મને એમ કહેતો હતો કે તારું પાપ પીપળે સડીને પોકારવાનું છે, તે હું ગોતું છું કે મારું પાપ આમાં ક્યાં છે એમ. હેલી સુડેલ, આ તું પતરા ઉપર હું સડી ગઈ છો? ન્યા હું તાર બાપની ડાયટી છે? એ ડાકણના પેટની, આયા મારે બાપની કાંઈ નથી ડાયટી. હું આયા પતંગ આવી હતી ને તે લેવા આવી છું. પતંગ મારા હાથમાં નો આવી, વહી ગઈ. હવે ભૂંદરીના પેટની હારીની નીઠ લાગતી, હેઠીની ઉતર. પતંગની દીકરીને ઢાંઢા જેવડી થઈને તો હજી પતંગો લૂંટવીસ બિચારી નામ. હેઠીની ઉતર. આ તારા બાપ સોસાયટી વાળા હામું જોવે છે, ન્યાથી પડીશ ને તો ટાટિયા થાહે નોખા, કોઈ તારો બાપે સેવા નહીં કરે. અમુક તો બોલવામાં એવી ફેશન મારે ને વાત જવા દ્યો. ને પાછી સિટીમાં તો રહેવા 2 વર્ષ થયા ગયું હોય ને પાછી જ કે અમારામાં અપડેટ આવી ગયું છે. એમ નહીં, થાળીને પ્લેટ કે તો વાંધો નહીં, હા, વાટકાને બાઉલ કે હા તોય વાંધો નહીં, હા. પાછી તો એમ કે ઓલું મસોતું આપ ને, અમાર બાપ એને તો મહોતું રહેવા દે. હવે એને મહોતું જ કહેવાય, મસોતું વાળી. અમુક છોકરીઓની કેવી ટેવ હોય ખબર છે તમને? જેવું એન બેનપણીનું નક્કી થાય કે જલ દેવાય કે વાત હાલતી હોય કે હગાઈ થઈ હોય, તા તો એમ કે બેનપણીને મારા જીજાજીનો ફોટો તો મોકલ, ઇન્સ્ટા આઈડી શું છે એનું, ફટાક દેરાની જઈને ઇન્સ્ટામાં સીધી રિક્વેસ્ટ નાખી આવે. માર બાપ એને હજી ગોઠવવા તો દે, તા તો તમે પૂગી જાવ ઉલાર હાંડિયાની જેમ ઇન્સ્ટામાં રિક્વેસ્ટ નાખવા. ઢઢો તો જો એનો બેનપણીના ઘરવાળાને જોવાનો, અરરર. અમુક છોકરીનું જ કહું હો, અમુક જ, બધાને થોડું કહેવાય કા અમુક. પ્રેમ એટલે હું ખબર છે તમને? મને નથી ખબર. આ તો એટલી ખબર છે કે પેલા વેમમાં પડે, પછી પ્રેમમાં પડે અને દીકરા મારા હલવાય ને એટલે છેલ્લે ડેમમાં પડે. એના કરતા ઘરમાં પડ્યા રહ્યા હોત તો. બાકી પ્રેમ વિશે મને કઈ ખબર નથી. મને તો એક જ પ્રેમની ખબર છે, એમાં શેરીમાં મંજુમાન છોકરાનું નામ પ્રેમ છે. હા.